હાલ જોઈએ તો ક્ષત્રિય સમાજના આગેવાન P T Jadeja છે, તેમની ધરપકડ કરવામાં આવી છે. પાસા એક્ટ હેઠળ તેમની ધરપકડ કરવામાં આવી છે. ગત રાત્રિએ તેમની ધરપકડ બાદ ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજમાં છે હવે જે અનેક એવા લોકો, ક્ષત્રિય સમાજના અનેક એવા આગેવાનો છે, તેઓ પણ સોશિયલ મીડિયામાં વિડીયો દ્વારા જે ક્ષત્રિય સમાજના જે આગેવાન છે P T Jadeja તેમના સમર્થનમાં આવી રહ્યા છે. ત્યારે નયનાબા જાડેજાનો વિડીયો છે તે પણ હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ત્યારે આપણી સાથે નયનાબા જાડેજા જોડાઈ ચુક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. નયનાબા, વાત ગુજરાતીમાં સૌપ્રથમ આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
ધન્યવાદ, જય માતાજી.
નયનાબા, જે રીતે જોઈએ તો P T Jadeja છે તેમની ધરપકડ કરવામાં આવી છે, પાસા એક્ટ હેઠળ તેમની ધરપકડ થઈ છે, તો આપ કઈ રીતે જુઓ છો? આપના દ્વારા પણ તેમના સમર્થનમાં વિડીયો બનાવવામાં આવ્યો છે, તો શું લાગે છે આપને?
સૌથી પહેલા તો P T Jadeja ક્ષત્રિય સમાજના આગેવાન છે, જેમણે આંદોલન વખતે ખૂબ મહેનત કરી હતી અને આંદોલન સફળ કરવામાં ખૂબ મહેનત કરી હતી. બસ એ વસ્તુઓનો મને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક ધ્યાનમાં રાખીને વસ્તુઓને ટાર્ગેટ કરીને બસ એ ઓલું કહેવાય ને કે વિચારતા હોય કે આ વ્યક્તિને મારે સકંજામાં લેવો છે, પણ એ વાંકમાં આવે એ રીતનું ધ્યાન રાખીને એમને પ્રોપર શુક્રવારની સાંજે, કારણ કે આજે પાછી કોર્ટમાં રજા હોય, કાલ સન્ડે હોય એટલે રજા હોય, તો એ બધી વસ્તુનું ધ્યાન રાખીને એમને ટાર્ગેટ કરવામાં આવ્યા છે. કારણ કે ત્યારે ખૂબ એક્ટિવ હતા અને આંદોલનમાં ખૂબ જવાબદારી નિભાવી હતી. એટલે ક્ષત્રિય ઉપર હવે અત્યાચાર થઈ રહ્યો છે, એ વખતનો ખાર હવે કાઢવામાં આવી રહ્યો છે. નહીતર તમે વિચાર કરો તો આ જે અત્યારે જે વાતને લઈને ડિસ્કશન કરવામાં આવી રહ્યું છે, એક મંદિરની વાત છે, હોઈ શકે અહીંયા ટ્રસ્ટી હોય અથવા તો કોઈ નાની મોટી મેટર હોઈ શકે છે, પણ પાસા એટલે તમે આટલા મોટા ગુનાઓ કરી નાખ્યા એમણે કે એવડા મોટા ક્રિમિનલ છે. ક્રિમિનલ છે તો અત્યાર સુધી તમે કેમ શાંતિ રાખીને બેઠા હતા? કેમ એમની ઉપર કોઈ કાર્યવાહી કરવામાં નહોતી આવી? અને હવે ખાલી એક મંદિરના નાના મુદ્દે તમે એમને ટાર્ગેટ કરીને ડાયરેક્ટ એમની ઉપર પાસાની કલમ લગાડી દીધી, તો એવા તો કેટલા જે પાસાના ખરેખર ગુનેગારો છે એ બહાર રખડી રહ્યા છે. તમે તમારી સાથે ખુરશીઓમાં એમને બેસાડીને ફરે છે સત્તા પક્ષ, એમની ઉપર કેમ કોઈ પાસાની કલમો નથી લગાડતા? અને આવી નાની નાની મેટરમાં તમે એમની ઉપર પાસાની કલમ લગાડી. અને ખરેખર અત્યારે તો હવે સિનિયર સિટીઝન આવે ને, હમણાં મેં એમના ડોટરનું ઇન્ટરવ્યુ જોયું, એમણે ઘણું બધું કીધું કે ભાઈ એમને હેલ્થ ઇસ્યુ પણ હતા, એમની સાથે છતાં પણ એવો દુર્વ્યવહાર કરીને એમને રાત્રે રાતે લઈ ગયા. તો શું એ રીઢા ગુનેગાર હતા કે ભાગી જવાના હતા? તમે એમને કીધું તો એ પોતે એટલો વ્યક્તિ છે દમદાર કે પોતે ખુદ આવી જાત, તમારે એને લેવા જવાની જરૂરત ન પડત. એ વ્યક્તિ એટલા હિંમત વાળા છે, પોતે જ આવી જાત. પણ ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આ લોકો રાહ જોઈને બેઠા હોય કે હવે ધીમે ધીમે એક એક ક્ષત્રિયોનો વારો કાઢીએ, ક્ષત્રિયોની પાછળ પડી ગયા છે. ખરેખર આવું ના કરવું જોઈએ, કારણ કે આંદોલન કરવાનો અથવા પોતાની વાત રાખવાનો.
અધિકાર લોકશાહીમાં બધાને છે. અમને જે યોગ્ય લાગ્યું એ સમયે કે તમે ખોટા શબ્દો અમારા માટે ઉપાડ્યા છે, ઉચ્ચારણ કર્યું છે, એટલા માટે અમે તમારી વિરુદ્ધમાં આંદોલન કર્યું હતું.
જી
છતાં પણ જો આ વસ્તુને અત્યારે ટાર્ગેટ કરીને કરવામાં આવે તો એ અન્યાય જ છે.
બા, આપને શું લાગે છે કે કયું એવું કારણ છે કે P T Jadeja છે તેમને ટાર્ગેટ કરવામાં આવે છે? કારણ કે ક્ષત્રિય આંદોલન સાથે જોડાયેલા અનેક ચહેરાઓ છે, આપ પણ ક્ષત્રિય આંદોલનમાં મોખરે જોવા મળ્યા હતા, તો આપને શા કારણે એવું લાગે છે કે પીટી જાડેજાને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે?
P T Jadeja એક તો ક્ષત્રિયમાં ખૂબ પોપ્યુલર ચહેરો છે, ક્ષત્રિયમાં ખૂબ નામ ધરાવતું વ્યક્તિ છે અને આંદોલન વખતે એમણે ખૂબ સક્રિયતા સાથે આંદોલનમાં કામ કર્યું હતું.
જી જી હમ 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 હમ
એ વસ્તુને ધ્યાનમાં રાખીને અત્યારે મને એવું લાગે છે કે એમને ટાર્ગેટ કરવામાં આવે છે કે ભાઈ ધીમે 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 એક એક વ્યક્તિઓને ટાર્ગેટ કરો અને એક એક વ્યક્તિઓને સકંજામાં લ્યો. પેલા આવી જાય ને કોઈ પછી આવે.
હમ જી
અને P T Jadeja એવો ચહેરો છે કે કોઈ દિવસ ડર્યો નથી. ક્ષત્રિય સમાજની વાત આવે કે અન્ય સમાજની વાત આવે, એ બધા સાથે ઊભા રહે છે, બધા માટે લડતા હોય છે.
હમ જી હમ
તો એક એવો ચહેરો છે, નીડર ચહેરો છે, એટલે મને એવું લાગે છે કે એમને પેલો ટાર્ગેટ કરવામાં આવ્યો છે.
હમ હમ જી બા, આપણે જોઈએ તો P T Jadeja છે તેમનો ઓડિયો પણ થોડા દિવસ પહેલા વાયરલ થયો હતો, તો પોલીસ દ્વારા જે પાસા એક્ટ લગાડવામાં આવ્યો છે તેને લઈને આપ કહી રહ્યા છો કે પછી જે કાર્યવાહી છે તેને લઈને આપને લાગે છે કે પીટી જાડેજાને ટાર્ગેટ કરવામાં આવી શક્યા હોઈ શકે?
હું કાર્યવાહીને લઈને કહી રહી છું, કારણ કે ઓડિયો જો ભાઈ હું પણ ઘણી સંસ્થાઓમાં કદાચ સંકળાયેલી હોઈ શકું, કોઈ વખત મને પણ મન મોટાવ હોઈ શકે, પણ એ વસ્તુઓ એવડી ખતરનાક નથી કે એટલી બધી ગંભીર નથી.
જી યસ હમ જી
આ હોઈ શકે કે માણસ આવેશમાં આવીને બોલતો હોય, પણ એ વ્યક્તિ મને એવું લાગે છે કે એટલા તો સમજદાર છે કે મંદિરમાં ક્યાંય એવું ના કરે ને એને કર્યું પણ નથી.
હમ જી
પણ આ બધી વસ્તુઓ ઓલું કહેવાય ને કે ભાઈ અમે નજર રાખીને બેઠા છીએ, તમે બસ લાગમાં જ આવવા જોઈએ. એટલે પીટી આ વસ્તુને ધ્યાનમાં રાખીને એમને કેન્દ્રિત કરીને બસ એમની ઉપર આ પાસાની કલમ એમ લગાડવામાં આવી છે.
હમ હમ હમ
કારણ કે જો ભાઈ વ્યક્તિ ક્યાંય સંકળાયેલો હોય, તમે એમની સાથે સંકળાયેલા હો, તો એટલી તો કોઈ વ્યક્તિની ફરજ બને કે એમને થોડું ધ્યાન દોરીએ અથવા તો એમની સાથે વાતચીત કરીએ ને પછી આગળ વધીએ.
હમ જી હમ જી
મને એવું લાગે છે કે મંદિરના મુદ્દામાં પણ એવું જ હતું કે પીટી જાડેજાની જાણ બહાર અમુક વસ્તુઓ થતી હતી જે એમને ન પોસાણું અને ન ગમ્યું, એટલા માટે એમણે જે તે વ્યક્તિઓ છે એમનો સંપર્ક કરીને એમની સાથે વાત કરીને વ્યક્તિ પ્રેમથી પેલે સમજાવ્યું હોય, કદાચ ના સમજ્યું હોય તો સ્વાભાવિક છે મગજ ખરાબ થાય.
હમ હમ જી
પણ મને એવું લાગે છે કે આ એવડી મોટી મેટર નહોતી, કારણ કે અત્યારે જે કારણો આપવામાં આવી રહ્યા છે એ પાયાવિહોણા છે કે ભાઈ આ મેટર માટે થઈને, અરે પણ એ તો બહુ નાની મેટર છે.
હમ
પાસાની કલમ એટલે તમે કેવડી મોટી કલમ લગાવી દીધી, તો એવડા તો કોઈ ગુના નથી કર્યા ને કોઈ દિવસ, અને કોઈ એની ક્રિમિનલ હિસ્ટ્રી પણ નથી.
હમ હમ હમ
છતાં પણ તમે હવે એક સમાજનો ચહેરો છે, આગળ પડતો ચહેરો છે, એને તમે ટાર્ગેટ કરીને તમે પાસાની કલમ લગાડીને એમને જેલ ભેગા કર્યા છે.
જી હમ હમ
એટલે આ કાયદેસર રીતે સમજી શકાય કે તમે એમની સાથે અન્યાય કરીને એમને ફસાવેલા છે.
હમ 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 બેન, આ મુદ્દે કોઈ સમાજના લોકો સાથે કે એમના કોઈ દ્વારા કોઈ આપને વાત થઈ છે કે લોકો શું કહી રહ્યા છે, લોકોનું શું માનવું છે, શું કહેશો?
આખો સમાજ, આખો, મારે ઘણા બધા સાથે વાતચીત ચાલુ છે, આખો સમાજ P T Jadeja સાથે જ છે.
હમ
કાલે એમને સાંજે લઈ ગયા હતા, એમની ધરપકડ કરવામાં આવી હતી અને આજે ક્ષત્રિય સમાજના ઘણા બધા લોકો બહારગામથી આવીને પણ અહીંયા આવેદન આપેલું છે. એ બતાવે છે કે P T Jadeja સાથે સમગ્ર ક્ષત્રિય સમાજ છે.
હમ જી
કારણ કે આજે જો સમાજના ચહેરા સાથે ના ઉભા રહીએ તો દરેક લોકોનો વારો આવી શકે અને ક્ષત્રિય સમાજ હવે સમજી ગયો છે કે એકતામાં જ તાકાત છે. એટલે હવે એકતા સાથે જ ગમે એની સાથે લડવાનું થાય તો એકતા સાથે જ લડશે, પછી પીટી માટે હોય કે અન્ય લોકો માટે પણ કેમ ના હોય.
હમ
એટલે પીટી સમાજ સાથે ક્ષત્રિય સમાજ છે.
હમ હમ બેન, આ ક્ષણે આપની કોઈ સાથે વાત થઈ રહી છે કે શા કારણે આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી, એને લઈને કોઈ સાથે વાત થઈ રહી છે?
છે એની સાથે પણ હમણાં હું વીએસ ને પણ ફોન કરું છું, અમારા જે પ્રમુખ છે રાજપૂત કરણી સેનાના, એમની સાથે પણ મારી વાતચીત થઈ છે ને.
જી જી હમ
ખોટી રીતે એમને ફસવો છે, કારણ કે સતત કોઈ ક્રિમિનલ ચહેરો હોય અને જે ભાગતા નાસતા હોય, જેની ઉપર ઘણી બધી કલમો લાગેલી હોય, એને તમે પાસા નીચે લઈ આવી શકો. કોઈ એક સામાન્ય બાબતમાં તમે આવડું મોટું એમની ઉપર હજી પાસાનું એલિગેશન લગાવો સ્વીકાર્ય ના જ હોય. એટલે ક્ષત્રિય સમાજ લડશે, પેલા ખુદ માટે લડ્યો તો હવે પીટી માટે લડશે. ક્ષત્રિય સમાજ પીટી ની સાથે છે ને પીટી ની સાથે જ રહેશે.
હમ હમ બેન, તમને શું લાગે છે કે આંદોલનના કારણે આ પ્રકારની કાર્યવાહી થઈ છે, એટલે એવું લાગે છે બેન?
મેં તમને પહેલા જ કહ્યું કે પીટી છે એ ખૂબ જાણીતો ચહેરો છે ક્ષત્રિય સમાજમાં અને અન્ય સમાજ, મેં બે કીધું, ક્ષત્રિય સમાજ અને અન્ય સમાજ માટે પણ લડતો ચહેરો છે અને નીડર ચહેરો છે.
જી જી હમ હમ જી હમ
એટલા માટે મેં પહેલા પણ કહ્યું, અત્યારે પણ કહું છું કે આ ક્ષત્રિય આંદોલનનો ખાર રાખીને, એ બધી વસ્તુઓને ધ્યાનમાં રાખીને અત્યારે એમને આ ફસાવવામાં આવી રહ્યા છે.
હમ
સિમ્પલ છે એ વખતે, કારણ કે પીટી ખૂબ જોશથી લડી હતા અને ઘણી બધી એમને ધમકીઓ પણ આવી હતી, છતાં પણ એ ડર્યા નહોતા અને સતત ક્ષત્રિય સમાજ સાથે જ ઉભા રહ્યા હતા. બસ આ જ કારણના હિસાબે આ લોકો એમની પાછળ પડ્યા છે.
હમ
પણ અત્યારે હવે સમાજની પણ ફરજ છે કે જે પણ આંદોલનકારી ચહેરાઓ છે એમની સાથે ઊભું રહેવું જોઈએ.
હમ હમ
એટલે ક્ષત્રિય સમાજ અત્યારે હવે પીટીની સાથે જ છે અને પીટીની સાથે જ ઉભો રહેશે.
બેન, કેમ એવું લાગે છે કે શા માટે આટલા દિવસે છે તે ટાર્ગેટ કરવામાં આવે છે? કારણ કે આંદોલનનો તો ઘણો સમય થઈ ગયો છે.
એમાં એવું છે કે ત્યારે જો આ લોકો કઈ કરત તો તરત સરકાર ઉપર જ એલિગેશન્સ લાગી જાય કે ભાઈ આ સત્તા પક્ષ છે એ ક્ષત્રિયોનો વિરોધી છે, એવા તરત એલિગેશન્સ લાગી જાત.
પણ ધીમે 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 ટાર્ગેટ કરીને એક એક વ્યક્તિઓને બતાવવામાં આવે તો સ્વાભાવિક છે, તમે પણ સમજી શકો અને અન્ય પણ સમજી શકે કે આખું સંગઠન જ પછી નિષ્ક્રિય થઈ જાય, કારણ કે પીટી એ સંગઠનનો માણસ છે અને P T Jadeja તે વખતે ખૂબ સક્રિય પણ હતા અને સંગઠનમાં ખૂબ સારી રીતે કામ કરેલું છે. બસ આ જ બધા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને, અને તમને ખબર જ છે કે જ્યારે કોઈ પણ વ્યક્તિને સકંજામાં લેવા હોય તો એના માટે થોડી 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 કહેવાય ને ઓલું માકડની જેમ ઝાડ પૂછવું પડે કે ભાઈ હવે ધીમે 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 એની આ વસ્તુ કાઢો, હવે આ વસ્તુ લ્યો, આ વસ્તુને બહાર લઈ આવો. આ એ રીતના છે, ધીમે ધીમે એક એક વ્યક્તિને ટાર્ગેટ કરો, બેસી જાય. પણ એવું એમની ભૂલ છે, એવું નહીં થાય, એવું ના થાય, કારણ કે નીડર છે પીટી.
જી. તો જી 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 હમ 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 તો બા, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા નયનાબા જાડેજા અને તેમને જે રીતે વાત કરી કે હાલમાં પીટી જાડેજાની જે રીતે ધરપકડ કરવામાં આવી છે, ક્યાંક ને ક્યાંક સમાજમાં છે તે અત્યારે આવેદનપત્ર પણ આ સમાજ દ્વારા આપવામાં આવ્યું છે અને તેમનું કહેવું છે કે આ પ્રકારના ગુનામાં આ પ્રકારની કલમો લગાડવી તેને લઈને તેઓ પ્રશ્ન ઉઠાવી રહ્યા છે અને તેમનું કહેવું છે કે સરકાર દ્વારા છે તે ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.